જય શ્રી કૃષ્ણ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે અને હવે આપણે બનાવીશું શાક. તો આજે કારેલાનું શાક બનાવવાનું છે, તો તેના માટે આપણે ગેસ પર મૂકી તકવા, રાઈ, જીરું અને બાદિયું નાખીશું. રાઈ જીરું કડકડે એટલે આપણે હિંગ નાખીશું, મીઠો લીમડો અને સૌથી પહેલાં વઘારમાં ડુંગળી નાખીશું. તેને આપણે બરાબર સાંતળી લેશું. અધકચરી આપણે તેને સાંતળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા અધકચરી ડુંગળી ચડી ગઈ છે, તો હવે આપણે કારેલા નાખશું એટલે ડુંગળી અને કારેલા બંને સાથે પૂરા ચડી જશે. અને હવે તેને મિક્સ કરી લઈએ. થોડી વાર આવી રીતે આપણે હલાવતા રહીશું, જેથી કરીને કારેલા અને ડુંગળી બંને એકસાથે સંતળાઈ જાય. અને હવે આપણે તેને ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, કારેલા અહીંયા કને બરાબર ચડી ગયા છે. તો હવે આપણે આ ચટણી છે લસણવાળી, સૂકા મસાલા નાખીને તૈયાર કરી છે, તો તેને આપણે નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ખાંડ નાખી દઈશું જરૂર પ્રમાણે. તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે અહીંયા આપણું કારેલાનું શાક. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો હશે. તો પ્લીઝ ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.